હાલોલ બાયપાસ રોડ ઉપર આવેલી કંપનીમાં કામ કરતા 500થી વધુ કામદારો ઓછું કામ કરી કંપનીને નુકસાન કરતા હોવાનું જણાવીને આ કામદારોને કાઢી મૂકતા કામદારો કંપની ગેટ બહાર બેસી ગયા હતા. તો કામદારો શિસ્તબદ્ધ કામ કરવાની લેખિત બાહેંધરી આપે તો તેઓને કામ ઉપર લેવામાં આવશે તેવું કંપની એડમિનનું સ્પષ્ટ વલણ છે. ગઈકાલે બીજી શિફ્ટમાં આવેલ 100 જેટલા કામદારોને કંપની એડમિન દ્વારા કંપનીમાં પ્રવેશ આપવામાં ન આવ્યો હતો. તો આજ સવારે જનરલ શિફ્ટના બીજા 400 જેટલા કામદારોને પણ પ્રવેશ ન મળતા 500 જેટલા કામદારો કંપની ગેટ બહાર બેસી જતા ગેટ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
સેકન્ડ શિફ્ટની અંદર અમારા વર્કરો અંદર કામ કરવા આવ્યા હતા, તો કંપની અમને અંદર જવા નહીં દીધા. એ એવું કહેવા માગતી હતી કે તમે અમને લેખિતમાં આપો અને અંદર જાઓ. તો અમે અત્યાર સુધી 10 વર્ષના કરિયરમાં કોઈ પણ પ્રકારની બાહેધરી આપી નથી, તો અમે અત્યારે બાહેધરી આપી ના, એના માટે અમને બહાર કર્યા. એવી જ સિચ્યુએશન આજ સવારે અમે જનરલ શિફ્ટના અહીંયા આગળ આવ્યા ત્યારે આ લોકોએ એ પણ એ રીતે જ કહ્યું, તો અમે ત્યાં પણ અમે બાહેધરી કોઈ પણ પ્રકારની આપી નથી, એટલે અમને અત્યારે બહાર બેસાડ્યા છે.
હાલોલમાં ટોટો કંપની છે. છેલ્લા લોકો 10 વર્ષથી કામ કરે છે, પણ એમાં તેનો હક નથી મળી રહ્યો. જેમ કે દિવાળી બોનસ પ્રમોશન નહીં થતું, પગાર વધારો નહીં થતો. અત્યારે લોકો એટલા બી છે કે બેક પેન તેની કમર જતી રહી છે, છતાં કંપની એને કામ કરવા ઈચ્છી રહી છે. બેક પેન છતાં બી એમની જો કામ કરી રહી છે. બીજું છે, એમને જે શ્વાસના રોગ થઈ રહ્યા છે. અમારો 15મી ઓગસ્ટ યુનિયનની શરૂઆત કરી છે, ત્યાર પછી વારાફરતી લેબર કમિશન કેસ ચાલુ છે, છતાં બી કંપની તેની સાથે ચર્ચા કરવા માગતી નથી. અને ત્યાર પછી અમારા લીડરો પર પ્રેશર આવીને તેમને સસ્પેન્ડ કરવા માંગ્યા છે. અમારો ખાલી એક જ મુદ્દો છે કે અમારા લીડરને પાછા લાવો, શરૂઆત તમે કામ કરવા તૈયાર છે. કાલે બી આવ્યા હતા કામ કરવા માટે જ અને આજે બી કામ કરવા માટે જ આવ્યા છીએ અમે, પણ કંપની અમને અંદર જવા દેતી નથી. એના માટે બાહ્યપત્રક સહી કરવા માગે છે, અમે બાહ્યપત્રક ભરવા તૈયાર નથી. અમારી એક જ માંગણી છે કે અમારા લીડરો પાછા લાવો અને જે અમારો પ્રશ્ન છે એ સોલ્વ.